બોલો સૂર્યનારાયણ ભગવાન કી જય.
surya નારાયણ ભગવાન કી જય.
મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ મોઢેરા. મોઢેરામાં સૂર્ય મંદિરના દર્શન કરવા માટે. આજે અમે પણ દર્શન કરીશું અને વિડીયોના માધ્યમ દ્વારા તમને સૌને પણ દર્શન કરાવીશું. અને મિત્રો, આ સૂર્ય મંદિરનો ઇતિહાસ પણ જણાવીશું. આ મંદિર છે તો આમ પ્રચલિત, પણ આ મંદિર કેવી રીતે બન્યું અને એનો ઇતિહાસ અમે તમને સંપૂર્ણ જણાવીશું. હવે આપણે સૂર્ય મંદિર મોઢેરાના રસ્તે ચડી ગયા છીએ. કોણાર્કના સૂર્ય મંદિર પછીનું સૌથી પ્રખ્યાત મંદિર એટલે કે મોઢેરાનું સૂર્ય મંદિર છે. આ ગુજરાતના અન્ય મંદિરો કરતાં શિલ્પ સ્થાપત્ય કળાના નમૂનાઓમાં સૌથી સર્વશ્રેષ્ઠ મંદિર છે. તો મિત્રો, આજે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ તે આપણું સૌભાગ્ય છે. ઈસવીસન 11મી સદીમાં નિર્માણ કરાયેલું આ મંદિર મોઢેરામાં સ્થિત છે. આ મંદિર પાટણ શહેરથી આશરે 30 કિલોમીટર દૂરના અંતરે મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકામાં રૂપેણ નદી સાથે મળતી પુષ્પાવતી નદીના ડાબા કાંઠે આવેલું છે. સોલંકી રાજા ભીમદેવ જે પહેલાં થઈ ગયા તેમનો જન્મ 1022 અને તેઓ મૃત્યુ 1063માં પામ્યા હતા. તે ભીમદેવના શાસનકાળ દરમિયાન આ મંદિર પૂર્વાભિમુખ ઉત્કૃષ્ટ જગતી પર બનાવેલું છે. સ્કંદ પુરાણની અંદર આ સ્થળનો ઉલ્લેખ ભાસ્કર ક્ષેત્રના નામથી દર્શાવવામાં આવેલો છે. આ મંદિર સંકુલ એ અલગ અલગ ત્રણ મિશ્રણનો ભાગ છે, એટલે કે પ્રદક્ષિણા સાથેનું એક ગર્ભગૃહ, ગર્ભમંડપ અને તોરણ દ્વાર સાથેનો સભામંડપ અથવા નૃત્ય મંડપ. તોરણની સામે 21,000 ચોરસ ફૂટનો એક વિશાળ લંબચોરસ કુંડ ઘણી સંખ્યાના લઘુ મંદિરોથી સુશોભિત છે. એ કુંડ પણ તમને વિડીયોની અંદર જોવા મળી રહ્યો છે, જે સ્થાનિક લોકોની અંદર રામકુંડના નામથી પ્રચલિત છે. કુંડની અંદર લગભગ 108 નાના નાના મંદિરો છે. તો મિત્રો, આપણે આ નાના નાના મંદિરોની એકવાર જય બોલાવી નાખીએ અને ત્યારબાદ ફરીથી વિડીયોની શરૂઆત કરીએ. બોલીએ સમૂહ દેવની જય.
એ સમૂહ દેવાની જય.
આ નાના નાના મંદિરો જે અલગ અલગ દેવી દેવતાઓ જેવા કે ગણેશ, શેષશાહી વિષ્ણુ, નટરાજ તેમજ શીતળા માતાની મૂર્તિઓથી સુશોભિત છે.
ગર્ભગૃહનું નિર્માણ શણગારાત્મક તોરણ, કમાનવાળા સુંદર લાલિત્યસભર ઊંચા સ્તંભોથી કરવામાં આવેલું છે. આ મંદિરની અંદર જે તે કારીગરોએ તે સમયે બનાવેલી આ કોતરણી એ ખૂબ જ અદ્ભુત કોતરણી છે. ગર્ભગૃહની બહારની દિવાલો, બારીઓમાં દર્શાવેલા 12 સૂર્યો, 8 દ્વારપાળોની હારબંધ મૂર્તિઓ, ગૌરીના વિવિધ સ્વરૂપો, નૃત્ય કરતી અપ્સરાઓ, સંગીતકારો વગેરે વિશિષ્ટતાથી છવાયેલી છે. સ્તંભોવાળા અષ્ટકોણીય સભા મંડપમાં પ્રવેશ કમાનો છે, જે ચારે બાજુથી સ્તંભોના ઉપરના ભાગ પર શિલ્પકૃતિઓ કોતરાયેલી છે. બહારની દિવાલો પર દેવતાઓના વિવિધ સ્વરૂપોને ઉત્કૃષ્ટ રીતે કોતરવામાં આવેલા છે. ત્યાં અંદરની દિવાલો પર રામાયણ અને મહાભારતની દર્શાવેલી ઘટનાઓનું અદ્ભુત નિરૂપણ કરવામાં આવેલું છે. તેમાં સભા મંડપની સામે ગૂઠ મંડપ અને ગર્ભગૃહ આવેલો છે, જ્યાં ભગવાન સૂર્યની 12 મૂર્તિઓ કોતરવામાં આવેલી છે. તો મિત્રો, આપણે ફરીથી એકવાર સૂર્ય મહારાજની જય બોલાવીએ. બોલીએ સૂર્યનારાયણ ભગવાન કી જય.
સૂર્યનારાયણ ભગવાન કી જય.
ગૂઠ મંડપ અને ગર્ભગૃહની મધ્યમાં અંતરાલ છે, એટલે કે તેની વચ્ચે થોડીક જગ્યા રહેલી જોવા મળે છે. ગર્ભગૃહની અંદર કોઈપણ પ્રકારની મૂર્તિઓ મૂકવામાં આવેલી નથી. ત્યાં બ્રહ્મા, શેષશાયી વિષ્ણુ, વિષ્ણુના અલગ અલગ અવતાર જેવા કે વરાહ, ત્રિવિક્રમ, નરસિંહ શિવાય, ઉમા મહેશ્વર, નૃત્ય કરતા ગણેશજી તથા દુર્ગાની મૂર્તિઓ કોતરાયેલી જોવા મળે છે. મંદિરની બહાર દિવાલો પર વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓ સિવાય મુખ્ય દિશાઓમાં 8 દ્વારપાળોની મૂર્તિઓ, નૃત્ય કરતી અપ્સરાઓ, વાજિંત્રો વગાડતા વાદ્યકારો તથા ગાંધર્વોની મૂર્તિઓના શિલ્પો પણ છે. આ મંદિરની અંદર સૂર્યનું પ્રથમ કિરણ પડતું હોવાથી તેને સૂર્ય મંદિર તરીકે જાણીતું કરવામાં આવેલું છે. આ મંદિર 23.6 અક્ષાંશ વૃત્ત પર કર્કવૃત નજીક બંધાયેલું છે. આ સ્થાન પહેલાં સીતાની ચોરી તરીકે સ્થાનિકોની અંદર જાણીતું હતું. હાલના સમયની અંદર આ મંદિરમાં કોઈપણ પ્રકારની પૂજાપાઠ કરવામાં આવતો નથી. આ મંદિરને ભારતીય પુરાતત્વ ખાતાએ રાષ્ટ્રીય મહત્વનું સ્મારક જાહેર કરેલું છે.
આ મંદિરના તોરણ અને સ્તંભો દેલવાડાના વિમલવંશી આદિનાથ મંદિર સાથે ખૂબ જ સામ્યતા ધરાવે છે, જે 1031 અને 32માં બંધાયું હતું, એટલે બંનેનો સમય સરખો જ છે. ઈસવીસન 1887માં એલેક્ઝાન્ડર ફાર્બસે તેમના પુસ્તક રાસમાળામાં આ સ્થળ સ્થાનિકો દ્વારા સીતાની ચોવડી અને રામકુંડ વડે ઓળખાતું હોવાનો ઉલ્લેખ કર્યો છે, જે રામ અને સીતા સાથે સંબંધ ધરાવે છે. ગુજરાતનું પ્રવાસન ખાતું દર વર્ષે 3 દિવસનો નૃત્ય મહોત્સવ જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં ઉત્તરાયણ પછી યોજે છે, જે ઉત્તરાર્ધ મહોત્સવ તરીકે ઓળખાય છે. આ મહોત્સવનો હેતુ ભારતીય શાસ્ત્રીય નૃત્યનો તેવી રીતે પ્રદર્શિત કરવાનો છે જે રીતે તે વાસ્તવિકતાથી રજૂ થયા હતા. મિત્રો, તો મેં આપને આ વિડીયોની અંદર સૂર્યનું મંદિર પણ બતાવ્યું તેમજ તેના ઇતિહાસ વિશે પણ વાત કરી. તો હવે આપણે સૂર્ય નમસ્કારના મંત્ર જોઈશું. આ મંત્ર સાંભળવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને લાભ થાય છે. તો દરેક માણસે આ મંત્રનો ઉચ્ચાર કરવો. હવે સાંભળો મંત્ર. ઓમ મિત્રાય નમઃ, ઓમ રવય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષ્ણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સવિત્રે નમઃ, ઓમ અકારાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. તો મિત્રો, આ હતા સૂર્ય નમસ્કારના 12 મંત્રો. જો મિત્રો તમે મહેસાણા બાજુ આવ્યા હોય તો આ મંદિરની જરૂરથી મુલાકાત લેજો. આ મંદિર વિશે ભણવાની અંદર પણ ઘણો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ શુભ રહે એવી ભગવાન સૂર્યનારાયણ પાસે પ્રાર્થના કરીએ છીએ. તો હવે ફરી મળીશું આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી દરેક મિત્રોને જય માતાજી, જય આશાપુરામાં, જય મોગલમાં. અને ફરીથી આપણે એકવાર સૂર્યનારાયણ ભગવાનની જય બોલાવીશું મિત્રો. બોલો સૂર્યનારાયણ ભગવાન કી જય.
નારાયણ ભગવાન કી જય.